જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ દેશભરમાં પાકિસ્તાન વિરુદ્ધ રોષ ફેલાયો છે. આ દરમિયાન યોજનારી ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચ લઈને દાહોદમાં કોંગ્રેસ પાર્ટીએ આકરો વિરોધ કર્યો છે. નગરપાલિકા ચોક ખાતે કોંગ્રેસ કાર્યકર્તાઓએ પોસ્ટરો સાથે રેલી કાઢી અને પાકિસ્તાન મુર્દાબાદ તેમજ હિન્દુસ્તાન જિંદાબાદના નારા લગાવ્યા. કોંગ્રેસે આ મેચને શહીદોના બલિદાનનું અપમાન ગણાવીને તેને તાત્કાલિક રદ કરવાની માંગ કરી. સાથે જ ભાજપ સરકાર પર દેશની લાગણીઓ સાથે ખિલવાડ કરવાનો આક્ષેપ પણ કર્યો છે.
ભારત અને પાકિસ્તાનની મેચ એ આજે આખા દેશ પર કલંક થવા જઈ રહી છે. જ્યારે આ પહેલગામના અંદર મુદ્દો થયો હતો ત્યારે બિહારની રેલીમાં પ્રધાનમંત્રી મોદીજીએ કીધું હતું કે મારા શરીરના અંદર ખૂન નહીં, ગરમ ગરમ સિંદૂર રોળે છે. તો હવે એ સિંદૂર ક્યાં ગયું? એ માતા બહેનોના સિંદૂર ક્યાં ગયા? આ મેચ રમાડીને તમે શું સાબિત કરવા માંગો છો? દેશની જનતાને તમે ગુમરાહ કરવા માંગો છો? ક્યાં જાય છે, ક્યાં જાય છે આ મોદી સરકાર અને ક્યાં જાય છે અમિત શાહ? જય શાહ એમનો છોકરો એ જે આઈસીસી નો ચેરમેન છે અને અમિત શાહ જે ભક્તિનું જ્ઞાન વાંટે છે દેશમાં, શું કરવા માંગે છે બે જણા? આ કોની ચાલ ચાલે છે, શું રમત ચાલે છે અને દેશ ભોળી ભાળી જનતાને ક્યાં રખડવા માંગે છે આ લોકો, એનો જવાબ માંગે છે.